Pushparaj મેં ઝુકેગા નહીં સાલા. મારે કેવી રીતના આમાં હાલવું? આ મારા હોનાના ચંપલ બગડી જાય. હમણાં એક નવું પિક્ચર રિલીઝ થયું હે ને ઓલું, કોને કોને ખબર પડી ગઈ કયું પિક્ચર હે? મહાદેવ મહાદેવ, કેમ છો બધા? મજા અને સ્વાગત છે ઘણા બધા દિવસો પછી આજના એક નવા વ્લોગમાં. તો આજે તમારું મૂડ થઈ ગયું, મેં કીધું આજ તો એક કાધો Vlog બનાવી જ નાખું. આ હે 30 વીઘા અને ઓલી બાજુ રાખ્યું 10 વીઘા, એટલે ટોટલ કેટલું થયું? મને તો એકલા ના આવડતા, તમે કોમેન્ટ સેક્શનમાં કહેજો. નકરા ધાણા ને જીરું જ વાવ્યું છે, કમાઈ જ લેવા હે, પછી શું હોય?
पैसा ही पैसा होगा।
ये रहा अपना હથિયાર. આપણે કરના હે ધોરિયા, તો ધોરિયા કરવાના હે, પણ આમ ઓલું બીજું રાખ્યું ને 10 વીઘા, અહીંયા ધોરિયા કરવાના હે. આમાં તો મેં એકલે કરી નાખ્યા ધોરિયા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
હવે સાચું લે, મેં એકલે 30 વીઘા ધોરિયા કર્યા, હવે 10 વીઘાને કરવાના, 40 વીઘાના ધોરિયા એકલે કર્યા બાપુએ. હજી 10 વીઘા રાખ્યો હોત ને મારા બાપાએ તો હજી કરી નાખે. અરે અરે અરે, રસ્તામાં તો ગારા હોતી. હવે વિમાનને ફોન કરવો પડશે, લેવા આવે મને. હાલો, અહીંયા રસ્તામાં ગારો હે, મને લેવા આવો ને. ના હો, 10 મિનિટ નહીં, 5 મિનિટમાં જ. હા વાંધો નહીં, આવવા દો. હાલો.
A few moments later.
તો ગાઈઝ અત્યારે વાગ્યા છે 3:30, 3:30 થઈ છે અને અમે જઈ રહ્યા છીએ પિક્ચર જોવા, હું ને મારા ભાઈબંધો બધા. હમણાં એક નવું પિક્ચર રિલીઝ થયું છે ને ઓલું, કોને કોને ખબર પડી ગઈ કયું પિક્ચર છે? તો કોમેન્ટ સેક્શનમાં અત્યારે જણાવો, પછી નહીં હો, અત્યારે જણાવો. Vlog જોયા પછી બધાને ખબર પડી જાય. લે અત્યારે જણાવો, જોઈ કેટલાનું સાચું પડે છે. આ હે ઠંડી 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 ઠંડી, આ એટલે જ પહેરીને આવ્યો જો એકલો. ક્યાં એટલે આપણી સીટ?
એમ નહીં, 200 200 નીચે બે નો હારું.
आप कहाँ थे ज्ञानी बाबा?
આમ નાનું હે. ઢોચું ઢોચું ઢોચું.
ક્યાંય આગણા રહ્યા નહીં. એ થાય એ આ એ થાય લા.
500 500 વાળી ઉપર આવી.
એ આમ આમ થાય એમ. આ હે બોલો જુબા કેસરી. તો પુષ્પા 2 પતી ગયું, અમે અત્યારે નાસ્તો કરવા જો બે બહાર છું.
ચીલ ચીલ.
ચીલ ચીલ બાબા, જો ચીલ ચીલ.
આ ના લે તો ચીલ.
पकड़ लिया साड़ो, पकड़।
મેગી ને બાયડી ખાવાનું, મેગી રાણો મેગી નો ખાય.
બોલો કાંઈ કા બોલો, હાલો નકર કુરકુરિયા ને એવું લઈ આવે. ભેળ ખાવી?
એટલે આ કુરકુરિયા બરોબર હે, તને નો ખબર પડે.
ના તો વાંધો નહીં, હાલે પેકેટ.
કચરો એટલે ના ખવાય,
હા તો નહીં. તારા કુરકુરિયા, આ તારા કુરકુરિયા.
ખાવાનું છે. કુરકુરિયા નહીં, તીખી ડાર, તીખી ડાર લઈ જઈ.
હા, તીખી દે છે.
તીખી નહીં, મોરી છે.
બે છે.
તમે તાર લઈ લો જેટલું લેવું હોય એટલું, મારે રૂપિયો નથી દેવાનો.
તને બીજો દો ને.
આપણે બે
તમારે બે ને શું? તારે ચા, તારે ચા પીવાની?
એટલે ચા રાણા હોય ચા પીવે, આમ ને ના જવા દે. એલા તું રાણો નહીં હે? રાણો નહીં. આજ ખાતો જાય નાખતો જાય ભૂખડતીમાં.
હા, તારી જાય.
મારી છે ડાય, એક તો આમાં નાખી દીધી.
મારી પૈસા વસૂલ પિક્ચર છો.
તારે
ફિલિંગ લાગે.
એમ તો ટોટલ 140 का हुआ, 110 का पड़ेगा.
ગાઈઝ, તો ફાઇનલી સવાર પડી ગયું છે અને આજે છે વ્લોગનો બીજો દિવસ અને ફાઇનલી આપણા સુખનો સૂરજ ઉગી ગયો. જુઓ, આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે અને આપણે જવાનું છે ધોરિયા કરવા. કાલ જે કરતા હતા ને આજે એ જ કરવાનું છે. સાંજે પુષ્પા પિક્ચર જોવાનું અને સવારે પુષ્પા ધોરિયા કરવા જાય. અત્યારે હવાર હવારમાં Vlog को एंड किया जाए क्योंकि मेरे को आज अपलोड भी करना है. ના, આમ તો કાલે અપલોડ કરીશ, કેમ કે આજ તો હવે 9 હમણાં વાગી જશે, એટલે Vlog કાલે આવી જશે. આજનો Vlog અહીંયા જ પૂરો કરીને મળીએ બીજા નવા Vlog સાથે. ત્યાં સુધી બાય બાય. અને આ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને નરવા બેઠા હોય તો ધોરિયા કરવા આવવાનું ભૂલતા નહીં.